જય ગણેશ. કેમ છો? મજામાં ને? તો ગણપતિ બાપ્પાના આગમનની તૈયારીઓ ચાલી રહી છે, તો અમે પણ સામગ્રી બધી તૈયાર કરી લીધી છે, કેમ કે ગણપતિ બાપ્પાની પૂજા વિધિ કરવાની છે અને હું પૂજા વિધિ બ્રાહ્મણ વગર કરું છું, બ્રાહ્મણને બોલાવ્યા વગર વર્ષોથી હું પૂજા વિધિ આ કરી રહી છું. તો હું તમને કહીશ કે આ પૂજા વિધિમાં સામગ્રી શું શું જોઈએ છે. જો તમે ભૂલી ગયા હોય, તમારી પાસે લિસ્ટ ન હોય તૈયાર, તો તમે આ વીડિયો જોઈને આખી લિસ્ટ તૈયાર કરી શકો છો. તમારી પાંચ મિનિટની કે દસ મિનિટની અંદર તમારી આખી લિસ્ટ તૈયાર થઈ જશે અને તમે વસ્તુ લઈ આવી શકો છો અને તમારો ટાઈમ નહીં બગડશે. તો ચાલો હું તમને બતાવું કે શું શું વસ્તુ આપણને આમાં, શું શું સામગ્રી આપણને ગણપતિ બાપાની સ્થાપના માટે જોઈએ છે. આમાં અમુક વસ્તુ એવી છે જે વિસર્જનના દિવસે યુઝ થશે, બાકી લગભગ બધી સ્થાપનાના દિવસે જ ચાલે એ છે. એક બે વસ્તુ એવી હોય છે જે આપણને વિસર્જન માટે રાખવાની છે. તો હું તમને કહું છું કે કઈ કઈ આપણને સામગ્રીમાં વસ્તુઓ જોઈએ છે. ચાલો આવી જાઓ. ચાલો, તો આપણને સૌથી પહેલાં હું તમને કહું કે આપણને જોઈએ છે ત્રણ શ્રીફળ. એક શ્રીફળ છે પ્રસાદ માટે, એક શ્રીફળ છે ગણપતિ બાપાની નજર ઉતારવા માટે, ઉતારો કરવા માટે, અને એક શ્રીફળ છે આપણે સ્થાપના માટે, કળશ સ્થાપના કરીએ ને એના માટે છે. પછી આપણને જોઈએ છે થોડા ઘઉં, પછી આપણને જોઈએ છે ચોખા, જેમાં ચોખાના ધાનની જરૂર હોય છે. ચોખા બધાને આસન આપવા માટે આપણને ચોખાની જરૂર છે, ચોખા જોઈએ છે. પછી હું તમને કહું છું કે કઈ કઈ સામગ્રી આપણે જોઈએ છે. એમાં એક આ છે અત્તર છે, લવિંગ છે, એલચી છે, આ ગણપતિ બાપાની નાની મૂર્તિ છે. પછી આ નાની ગણપતિ બાપાની નાની મૂર્તિ માટે આ સાફો છે, આ બાપ્પા માટે રાખડી છે, અને આ ગણપતિ બાપા માટે જનોઈ છે, અને બાપ્પા માટે આ નાના ઝીણા જે ગણપતિ બાપા છે એના માટે હાર છે. પછી આ દુર્વાની જુડી છે, જે ગણપતિ બાપાને દુર્વા બહુ પસંદ હોય છે. અને આ એક ચીપિયો છે, આ બહુ કામની વસ્તુ છે. આપણે જે અખંડ દીવો કરીએ છીએ, અખંડ દીવાને આવી રીતે વાળને ચોળવા માટે આ બહુ જરૂરી વસ્તુ છે. જે નાની છે પણ બહુ જરૂરી વસ્તુ છે. સોપારી, માચીસ, પછી આ નાળાદળી, હળદરનો એક ગાંઠિયો, આ પૌ કાચા પૌવા અને આ હળદર પાવડર, પછી આ મીઠું, આ જારી, પછી આ ગોળ, પછી કમળ કાકડી અને આ ટોપરું, દક્ષિણા માટે પૈસા અને સ્થાપના માટેનો સિક્કો. આ છે રિદ્ધિ સિદ્ધિ માતા અને એમના સાક્ષી, જેમને આપણે તૈયાર કરશું. અને એના પછી હવે છે આપણે ગણપતિ બાપ્પા માટે આ મોતીનો હાર, અને પછી આ આપણે ગણપતિ બાપા માટે છે ફૂલનો હાર અને છૂટા ફૂલ. પછી આ છે નાગરવેલના પાન, નાગરવેલના પાન છે. નાગરવેલના પાનનો ઉપયોગ હું સ્થાપનામાં કરતી નથી, કારણ કે નાગરવેલના પાન સુકાઈ જતા હોય છે. પાંચ દિવસ આપણે ગણપતિ બાપાને રાખવાના છે, પાંચમા દિવસે વિસર્જન છે, પાંચ દિવસ સુધી નાગરવેલના પાન ટકશે નહીં. તો આ પાન છે ને અત્યારે ખાલી બતાડવા માટે લઈ આવી છું, બાકી વિસર્જન દિવસે અમે પાછા ફ્રેશ પાન લઈ આવશું અને વિસર્જનના દિવસે આ પાનનો ઉપયોગ કરવાની છું અને કેવી રીતે કરીશ એ પણ હું તમને કહીશ. પછી આ નાગરવેલના પાનનું તોરણ છે અને નાગરવેલના છૂટા પાન છે. સ્થાપના માટે સાત છૂટા પાન, તમે સાત, એકવીસ, અગિયાર, એકાવન પાનનો ઉપયોગ કરી શકીએ છીએ, પણ સાત પાન બરાબર છે, કેમ કે કળશ ઉપર વધારે આપણે રાખીએ તો કળશ નમી જાય. પછી આ છે પંચામૃત. પંચામૃતમાં ગાયનું દૂધ, દહીં, સાકર અને ગાયનું ઘી નાખેલું છે. આમાં હું કિશમિશ નાખવાની છું, તો પાંચ વસ્તુઓ થઈ જશે, કેમ કે હું આમાં તુલસી નથી નાખી. તુલસીના પાન આમાં ન આવે, કારણ કે ગણપતિ બાપામાં આપણે આમ પૂજા માટે આપણે આનો ઉપયોગ કરવાના છે. ગણપતિ બાપાને તુલસીના પાન નથી ચડતા. પછી આ છે સ્થાપન. આ એક કપડું છે ગણપતિ બાપાને રોજ આપણે ક્લીન કરવા માટેનું. પછી આ ત્રણ કપડાં છે, એમાં એક કપડું છે આપણે શ્રીફળ ઉપર બાંધવા માટે, અને એક છે આપણે કળશ સ્થાપના જે આપણે કરીએ છીએ પાટલા ઉપર એ, અને એક છે ગણપતિ બાપાની જે બાજોટ ઉપર સ્થાપના કરી એના માટે. તો આ ત્રણ છે. અને એ પછી છે આ કપૂર અને આ છે ભોજપત્ર. ભોજપત્ર શેના માટે ઉપયોગ થાય છે એ હું તમને જ્યારે હું પૂજાનો વિડીયો બનાવીશ એમાં હું તમને જરૂર બતાવીશ. પછી આ છે ગંગાજળ અને ગૌમૂત્ર, જે બહુ જ જરૂરી છે. આ એક નાનો બાજોટ છે નાના ઘરના ગણપતિ બાપા માટે, એમને બિરાજમાન કરવા માટે ઘંટડી. પછી આ છે અબીલ, ગુલાલ, ચોખા અને સિંદૂર. ગણપતિ બાપાને કંકુનો ચાંદલો નથી ચડતો, ગણપતિ બાપાને સિંદૂરનો ચાંદલો કરાય એટલે બહુ જ ખુશ થાય. ગણપતિ બાપાને સિંદૂર બહુ જ વાલું છે એટલા માટે, કારણ કે ગણપતિ બાપાને જે વસ્તુ વાલી હોય ને એ વસ્તુ આપણે કરીએ તો એ આપણી ઉપર બહુ જ ખુશ રહે. આ ડ્રાયફ્રૂટ છે જે હું પ્રસાદમાં જે ઘરે પ્રસાદ બનાવીશ તાજો એમાં ઉપયોગ કરીશ, અને એમને એમ છૂટું ડ્રાયફ્રૂટ પણ હું ભગવાનને ધરવા માટે ઉપયોગ કરીશ. આ છે દાણા જે ભગવાનને પ્રસાદમાં ઘરે પ્રસાદ બનાવશું એમાં પણ, અને આમ છૂટું પણ. પછી આ છે અખંડ દીવા માટે દીવો, જેમાં મેં વાટ પૂરી દીધી છે. આ તમે જોઈ શકો છો, વાટ મેં પૂરીને એટલે રાખી છે કે પછી આપણે વાંધો ન આવે. આ વાટ છે ને એ જો આ વાટ છે, આ વાટ છે બહુ જ સારી આવે છે. આ ત્રણ દિવસ દીવો, દીવા વાટને કંઈ નહીં થાય, ત્રણ દિવસ સુધી ઓલાશે જ નહીં. એક એક ટીપું બી ઘી નહીં હોય ને તો બી આ વાટ બંધ નહીં થાય, વાટ ઓલાતી નથી. નાની થઈ જશે, ઘી ખતમ થઈ જશે, પણ વાટ ઓલાતી નથી. પાછું તમે ઘી પૂરી દો એટલે વાટ પાછી તમારે ચાલુ થઈ જશે. અને બહુ વારે વારે ખેંચવી પણ નથી પડતી, કારણ કે ગયા વખતે મને આ વાટનો અનુભવ થયેલો હતો. આ વાટ એકચ્યુઅલી આ વખતે મને મળી નથી, ડીમાર્ટમાંથી લઈ આવી હતી, મળી નથી, પણ ગયા વર્ષની મારે પડી છે ને હું એનો ઉપયોગ કરું છું. બીજી હતી પણ હું ન લાવી, કારણ કે જે વસ્તુ આપણને ગમતી હોય, સારી હોય, આપણે એ જ લેવાના છીએ. એ પછી આ છે આપણે અગરબત્તી માટે સ્ટેન્ડ, આરતીની થાળી, કળશ, આ આરતી માટેના દીવા, પછી આ સૂજી, અગરબત્તી, પછી આ છે લાલ ચંદન, પછી આ છે પીળું ચંદન અને અહીંયા છે આ કંકુ. કંકુ મેં પલાળીને રાખી દીધું છે, કંકુ છે. આ છે અગરબત્તી, પછી આ ચોકલેટ છે ગણપતિ બાપાને પ્રસાદમાં ધરવા માટે ને નાના બાળકોને આપણે પ્રસાદ રૂપે આપી શકીએ એના માટે. પછી આ સૂજી છે, બીજો પ્રસાદ તો ઘણો બધો બનાવવાનો જ છે. પછી આ છે ધૂપ સ્ટીક છે, આ કપ ધૂપ આવે છે જે બહુ જ સારા આવે છે. મંજીરા અને દૂના ને એવું બધું છે, નાની મોટી વસ્તુઓ. બાકી જે જરૂરી બધી સામગ્રી હતી એ મેં તમને કહી દીધી છે. હા, એક બાજોટ અને એક પાટલું. આ પૂજાની સામગ્રી બધી લગભગ આવી ગઈ છે, એમાં કંઈ ઘટતું નથી. બાકી જે ફ્રૂટ છે, પછી ફૂલ છે, છૂટા ફૂલ છે, ફૂલના હાર છે, દુર્વા છે, પછી આસોપાલવના તોરણ છે કે છૂટા આસોપાલવ છે, એ બધુંય જે દિવસે આપણે સ્થાપના કરશું એ દિવસે બધું ફ્રેશ લઈ આવશું. આમાં એ બધી વસ્તુઓની પણ બહુ જરૂર છે. તો તમને આ જાણકારી કેવી લાગી અને ગમી હોય તો કમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઇક પણ કરજો. હું તમને મળું નેક્સ્ટ વિડીયોમાં. પૂજાનો વીડિયો લઈને પાછો હું આવવાની છું, તો તમે ક્યાંય જતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. પૂજા હું કરું છું બ્રાહ્મણ વગર, કેવી રીતે કરું છું, કેમ કે હું વીસ વર્ષથી પૂજા કરી રહી છું, બ્રાહ્મણને બોલાવવાની જરૂર નથી. તો બ્રાહ્મણને શા માટે ના બોલાવવું અને શા માટે બોલાવવું જોઈએ એ પણ હું તમને જરૂર કહીશ વિડીયોમાં. તો તમે ક્યાંય જતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી રાખજો અને લાઈક બી કરી દેજો. ચાલો તો હું મળું તમને નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય ગણેશ.